તારીખ પાંચ પાંચ બે હજાર ચૌદ, સારંગપુર અમદાવાદમાં રહેતા સત્યેન્દ્ર મૂળ અમૃતસરના વતની, શીખ ધર્મના અનુયાયી છે, જેમની ઉંમર ચાલીસ વર્ષની છે. જન્મ અમદાવાદમાં જ થયેલો. આ પૂર્વે સન ઓગણીસો ને બાણુંમાં યોગી શતાબ્દી વખતે એક વખત સ્વામીશ્રીના દર્શન કરેલા છે. તેમના લગ્ન પછી ધર્મપત્નીના આગ્રહને લીધે તેઓ દિલ્હી રહેવા ગયા, પરંતુ ત્યાં વ્યવસાયમાં અનુકૂળતા ન આવી. પરિવારમાં ઝઘડા ખૂબ વધી ગયા. દારૂના વ્યસનમાં ચડી ગયા. પત્ની બાળકોને વારંવાર ક્રોધમાં આવીને મારપીટ પણ કરતા. પત્ની બાળકોને ત્યાં છોડીને તેઓ અમદાવાદ આવી ગયા. અમદાવાદ આવ્યા પછી પણ રોજ બે બોટલ દારૂ વિના તેમને ચાલે નહીં. નોકરી ન મળવાના લીધે સતત માનસિક તાણમાં રહેવા લાગ્યો. આથી તેઓ ઊંઘની ગોળીઓ લેવા લાગ્યા. રોજ રાતે ગોળીઓ લેવા છતાં ઊંઘ ન આવે. આથી આખી રાત સોસાયટીની ગલીઓમાં આટા માર્યા કરે. તેમના માતા પિતા આ પરિસ્થિતિ જોઈ ચિંતાતુર રહેવા લાગ્યા. તેમની સોસાયટીમાં રહેતા સત્સંગી જગદીશભાઈ ચૌહાણ પાસે તેમણે પોતાના પુત્રની પરિસ્થિતિની વાત કરી અને વિનંતી કરી કે આને તમારા ગુરુ પાસે લઈ જાઓ. એમને એવી શંકા હતી કે કદાચ એમને વળગાડ હોય. આથી સારંગપુરમાં હનુમાનજીના મંદિર પણ વિધિ માટે લઈ જવા જણાવ્યું. સત્યેન્દ્રસિંહ હરિભક્ત સાથે સારંગપુર આવ્યા ત્યારે સ્વામીશ્રી બીમાર હતા. દિવસમાં એકવાર પાંચ દસ મિનિટ માટે સર્વસ્વમાં સ્વામીશ્રી શયન કક્ષમાં જ બિરાજી કાચમાંથી બહાર બેઠેલા હરિભક્તોને દર્શન આપતા. ઓગણીસ ફેબ્રુઆરીનો દિવસ હતો. જ્યારે દર્શન માટે પડદો ખુલ્યો ત્યારે સ્વામીશ્રી પલંગ પર બિરાજેલા હતા. દર્શન કરનાર સૌએ નોંધી લીધી કે સ્વામીશ્રીને ખૂબ ઊંઘ આવતી હતી. પરિચય વિધિ વખતે પણ સ્વામીશ્રી લગભગ કોઈ જ પ્રતિભાવ આપ્યો હતો. આવી પરિસ્થિતિ હોવાથી થોડી વારમાં જ પડદો બંધ થઈ ગયો. આવા સંજોગોમાં સત્યેન્દ્રસિંહે દર્શન કર્યા, એમાં તેમનું સમૂળ રૂપાંતર થઈ ગયું. જ્યારે સાથેના હરિભક્તે તેમને સંત સાથે ભેગા કર્યા ત્યારે એ યુવાન પોતાની વાત રજૂ કરતા રડી પડ્યા. તેઓ કહે, મારા ચાલીસ વર્ષના જીવનમાં મને આટલી શાંતિનો અનુભવ ક્યારેય થયો નથી. મેં જ્યારથી સ્વામીજીના દર્શન કર્યા છે ત્યારથી તેમની જે મૂર્તિ દેખાયા કરે છે, મને એવો અનુભવાય છે કે જાણે સ્વામીજી મારી માતા સમાન છે. સ્વામીશ્રીના દર્શન સાથે જ તેઓ પોતાનું વ્યસન છોડી દેવાનો સંકલ્પ કર્યો. એ દિવસે રાતે તેઓ સારંગપુર જ રોકાઈ ગયા. ઘણા સમય પછી તેઓને વગર ગોળીઓ સારી ઊંઘ આવી. બીજે દિવસે તેઓએ કંઠી ધારણ કરી અને સ્વામિનારાયણ સંપ્રદાયના નિયમો અનુસાર શુદ્ધ જીવન જીવવાનો સંકલ્પ કર્યો. હનુમાનજી મંદિરે વિધિ માટે સમય તો લઈ લીધો હતો, પરંતુ સ્વામીશ્રીના દર્શનથી જ એને જે દિવ્ય અનુભવ થયો એનાથી એમને સંતોષ થઈ ગયો હતો. તેઓ કહે, યહાં સાક્ષાત ભગવાન કે દર્શન હો ગયે તો ફિર ઓર કિસી કો ક્યા આશા રખના.